ધ્યાનમાં રાખવા જેવી મહત્વપૂર્ણ બાબતો. 1. ગરમ પાણીમાં થોડી એલચી નાખીને પીવાથી શરીરનો થાક દૂર થાય છે. 2. જો તમે નબળાઈ અનુભવો છો તો દૂધમાં 2 ખજૂર નાખીને પીવાથી તાકાત મળે છે. 3. દરરોજ સાંજે કિસમિસ ખાવાથી શરીરને જરૂરી ઉર્જા મળે છે. 4. ફુદીનાના પાનને ચહેરા પર રગડવાથી ત્વચા નરમ અને સુંદર થાય છે. 5. દૂધમાં સૂંઠ નાખીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. 6. દહીંનો દરરોજ ઉપયોગ કરવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. 7. દરરોજ આદુનો થોડો ટુકડો ચાવવાથી ભૂખ ખૂબ લાગે છે અને બીમારી પણ તરત આવતી નથી. 8. જામફળ ખાવાથી તણાવ અને ડિપ્રેશન ઓછું થાય છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.